ભાગલપુરમાં યોજાયેલ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025ની તીરંદાજી સ્પર્ધાએ ખેલાડીઓ અને સ્થાનિક વેપારને નવી ઓળખ આપી. ભાગલપુરમાં તાજેતરમાં યોજાયેલ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025ની તીરંદાજી સ્પર્ધાએ માત્ર ખેલાડીઓમાં ઉત્સાહ જાગૃત કર્યો નહીં, પરંતુ ભાગલપુરી રેશમ અને સ્થાનિક વેપારને નવી ઓળખ આપી. આ કાર્યક્રમે બિહારની સાંસ્કૃતિક ધરોહરને રાષ્ટ્રીય સ્તરે પ્રસારિત કરી. આ સ્પર્ધાનું આયોજન ભાગલપુરના સેન્ડિસ મેદાનમાં કરવામાં આવ્યું, જ્યાં અંડર 19 તીરંદાજી સ્પર્ધા સાથે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025નો શુભારંભ થયો. આ વર્ષે આ ગેમ્સ બિહારના પાંચ જિલ્લાઓમાં સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવે છે, જેમાં ભાગલપુર મુખ્ય કેન્દ્ર તરીકે ઉભર્યું છે. સ્પર્ધામાં દેશભરના ખેલાડીઓએ ભાગ લીધો, જેમાં મહારાષ્ટ્રના માનવ જાદવ અને તેજલ રાજેન્દ્ર સાલ્વે જેવા ખેલાડીઓએ સુવર્ણ પદક જીત્યા. આ કાર્યક્રમે સ્થાનિક વેપારી અને ભાગલપુરી રેશમ ઉદ્યોગને પણ પ્રોત્સાહન આપ્યું, કારણ કે દેશભરના મુલાકાતીઓએ સ્થાનિક હસ્તકલા અને ઉત્પાદનોમાં રસ દાખવ્યો. આ કાર્યક્રમના માધ્યમથી બિહારની સાંસ્કૃતિક ધરોહર, ખાસ કરીને ભાગલપુરી રેશમ અને સ્થાનિક કલા રાષ્ટ્રીય સ્તરે પ્રસારિત થઈ. આ પ્રકારના કાર્યક્રમો રાજ્યના સાંસ્કૃતિક અને આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.